પાટણમાં આવી રહ્યું છે મોટું સંકટ. તમે જુઓ, લાઈવ વીડિયો બતાવી રહ્યો છું પાટણ જિલ્લાનો. જુઓ તમે, વીજળી કેવી થઈ રહી છે. જો, પાટણમાં આગ ફાટે તેવી દ્રશ્યતાઓ સર્જાઈ રહી છે. જુઓ તમે, લાઈવ સમાચાર પાટણ જિલ્લામાં. છે વીજળીનો કડાકા ભડાકા સાથે વરસાદ વરસી રહ્યો. મોટું સંકટ પાટણ જિલ્લામાં આવી રહે તેમ છે. જુઓ, આખા આકાશમાં કાળા દબંગ વાદળો જોવા મળી રહ્યા છે. જો, છે ને લાઈવ વીજળી, કેટલી ભયંકર વીજળી થઈ રહી. જુઓ, પાટણમાં મોટું સંકટ આવે તેવી શક્યતાઓ. તો લાઈવ પાટણ જિલ્લો, પાટણ જિલ્લામાં મોટું સંકટ. જુઓ તમે, લાઈવ દ્રશ્યો પાટણ જિલ્લામાં છે ને. હા હા હા, એ વીજળી થઈ રહી.